તો આપણે આ હાજરી પૂરવાની જે સિસ્ટમ જોઈ તેમાં એક જ વારમાં બધાની હાજરી પૂરવામાં આવે છે. આ સિસ્ટમની ખામીના કારણે શું સમસ્યા થાય છે તે જાણીએ શાળાના આચાર્ય પાસેથી.
Zee 24 કલાકની ટીમ Jamnagar માં વોર્ડ નંબર 6માં આવેલ શ્રી વુલનમિલ કન્યા તાલુકા શાળા ખાતે પહોંચી છે. અહીં આપણી સાથે અહીંના આચાર્ય જે રાજેશ બારોટ પણ ઉપસ્થિત છે અને આ શાળામાં આપ જોઈ શકો છો અત્યારે જે આ સ્ક્રીન ઉપર છે ત્યાં ઓનલાઈન હાજરી પૂરવામાં આવે છે કે કેમ તેનું સત્ય Zee 24 કલાકની ટીમ દ્વારા તપાસવામાં આવશે. મહત્વનું છે કે હાલ જે અત્યારે દ્રશ્યોમાં દેખાઈ રહ્યું છે તેમાં 9 જેટલા શિક્ષકો અહીં જે છે કાર્યરત છે અને 9માંથી સવારની પાળીમાં 3 જેટલા શિક્ષકો આવે છે અને અન્ય શિક્ષકો બપોર પછીની પાળીમાં આવે છે. આમાં કઈ કઈ રીતે તમારા દ્વારા હાજરી પૂરવામાં આવી રહી છે?
હાજરીમાં સૌપ્રથમ તો મસ્ટર હોય છે અમારું હાજરી રજિસ્ટર, તેમાં શિક્ષક આવે ત્યારે એ તેમનો ટાઈમ લખે છે અને હાજરી પૂરે છે. ત્યાર પછી એની હાજરી મસ્ટરમાં પૂરાઈ જાય એટલે આચાર્યશ્રી દ્વારા અહીં શિફ્ટ ચેટની જે એપ્લિકેશન છે એમાં એ હાજરીની ઓનલાઈન નોંધ કરવામાં આવે છે.
સરકારશ્રીને જે ઓનલાઈન રિપોર્ટ મોકલવાનો હોય છે તે આ સ્વિફ્ટ ચેટના માધ્યમથી તેમના દ્વારા મોકલવામાં આવી રહ્યો છે. મહત્વનું છે કે રાજ્ય સરકાર તમામ શિક્ષકો ઉપર બાજ નજર રાખી રહી છે કે શિક્ષકો હાજર રહે છે કે કેમ તે અંગેનું આખી એપ્લિકેશન જે છે કાર્યરત કરવામાં આવી છે, જેના પગલે અહીં Jamnagar જે શ્રી વુલનમિલ કન્યા તાલુકા શાળા ખાતે Zee 24 કલાકની ટીમ પહોંચી છે અને આપને આ દર્શાવી રહી છે કે અહીં જે અલગ અલગ પાળીમાં જે છે શિક્ષકો હોય છે. હાલ અત્યારે આ 9 જેટલા શિક્ષકો અહીં હાજર છે ને તેમના દ્વારા ઓનલાઈન હાજરી પૂરી દેવામાં આવે છે. શું કહેશો કે જે રીતે બપોરની શિફ્ટની પણ અત્યારે શિક્ષકોની હાજરી આમાં પૂરેલી બતાવી છે, શું કહેશો?
શિફ્ટ ચેટની અંદર એવી કોઈ બે પાળીમાં અલગ અલગ હાજરી પૂરવાની કોઈ સુવિધા નથી. અહીં કોઈ પણ એક સમયે તમામ શિક્ષકોની હાજરી પૂરવી પડે તેમ છે. એટલે અમારી બે શિફ્ટ છે, સવારની અને બપોરની, એટલે અમે બધા શિક્ષકોની સવારે હાજરી પૂરી લઈએ છીએ. અને કોઈ શિક્ષકને જે દિવસે ગેરહાજર રહેવાનું હોય કે રજા ઉપર જવાનું હોય તો અગાઉથી રિપોર્ટ આપે છે, અથવા તો ઇમરજન્સી કોઈ કારણ આવે અને આવી ન શકે એમ હોય તો ફોનથી મેસેજથી અમને જાણ કરે છે. એટલે એવા શિક્ષકોની અમે અહીં ગેરહાજરી પૂરી શકીએ છીએ. મસ્ટર ઉપર તો હાજરી બપોરે જ પૂરશે, પરંતુ એની ઓનલાઈન સવારે એક સાથે બધા શિક્ષકોની અહીં શિફ્ટ ચેટ ઉપર પૂરાઈ જાય.
અને સાહેબ, જે ઓનલાઈન સેલ્ફી મૂકવાની પણ વાત છે એપ્લિકેશનમાં, શું કહેશો?
ઓનલાઈન સેલ્ફીની જે વાત છે એમાં એવી કોઈ અમને સૂચના નથી કે એવું કંઈ અહીં ચાલતું નથી એવી કોઈ પ્રોસેસ.
આપણે જોયું અહીંના જે આચાર્ય રાજેશ બારોટ છે તેને Zee 24 કલાક સાથે વાત કરી. મહત્વનું છે કે જે રીતે સરકાર દ્વારા એક એપ્લિકેશન બનાવવામાં આવી છે અને ઓનલાઈન હાજરી જે શિક્ષકોની લેવામાં આવી રહી છે, પરંતુ Zee 24 કલાકના રિયાલિટી ચેકમાં Jamnagar ની શ્રી વુલનમિલ કન્યા તાલુકા શાળા ખાતે આપણે જોયું કે અહીં 9 જેટલા શિક્ષકો છે, જેમાં સવારની પાળીના શિક્ષકો અલગ છે અને બપોર પછીની પાળીના શિક્ષકો અલગ છે, પરંતુ તેમના તમામની જે છે હાજરી સવારમાં જ પૂરી દેવામાં આવે છે અને ક્યાંક ને ક્યાંક આ એપ્લિકેશનમાં જે છે એકી સાથે હાજરી પણ પૂરી દેવામાં આવે છે. પરંતુ જો આમાં હજુ થોડીક સુવિધા અપડેટ કરવામાં આવે તો કયા શિક્ષકો કયા સમય આવે અને તેની પર ચોક્કસ નોંધ આવી શકે છે. પરંતુ સવારના 9 કલાકે જે Zee 24 કલાકની ટીમ દ્વારા અહીં રિયાલિટી ચેક કરવામાં આવ્યું છે, જેમાં આપ જોઈ શકો છો કે ઓનલાઈન શિક્ષકોની હાજરીની વ્યવસ્થા અહીં આચાર્ય અને સમગ્ર સિસ્ટમ દ્વારા પૂર્ણ કરવામાં આવી રહી છે. મુસ્તાક દલ, Zee 24 Kalak, Jamnagar.
તો હવે આ બાદ નવાઈની વાત એ છે કે આ ખામી હોવા છતાં વિદ્યા સમીક્ષા કેન્દ્રમાંથી કોઈ ક્વેરી નથી આવી. આ હાજરીની સિસ્ટમમાં જો કોઈ ઇમરજન્સી રજા, કોઈને પણ ઇમરજન્સી રજા લેવી પડે તો તેની હાજરી પુરાઈ ગયા બાદ તેમાં કોઈ ફેરફાર કરવાની પણ વ્યવસ્થા નથી.
હા, ઓનલાઈન જે હાજરી પૂરવામાં આવે છે તે વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે એ લોકો એનું વિશ્લેષણ કરતા હશે અને ત્યાંથી કોઈ એવી ક્વેરી કે એવું કાંઈ આવ્યું નથી હજુ સુધી કે આ રીતે બે શિફ્ટની એક હાજરી એકસાથે પૂરાય છે કે કેમ. એટલે એ જો ક્યાંયથી કાંઈ આવશે અને અલગ સુવિધા મળશે તો એ રીતે અમે હાજરી પૂરવામાં આવશે. એપ્લિકેશનમાં હાજરી પૂરવાનું શરૂ થયું છે 3 વર્ષથી, તો એમાં પહેલેથી જ આ રીતે ચાલે છે. ખરેખર તો બે શિફ્ટ હોય ત્યારે ઘણી વખત પ્રશ્ન થતા હોય છે કે સવારે એક સાથે હાજરી પુરાઈ જાય, પણ પછી કોઈ શિક્ષકને રજા ઉપર ઇમરજન્સી જવાનું થાય તો હાજરી પુરાયેલી હાજરીમાં પછી સુધારો થઈ શકતો નથી. એટલે જો પાળી પ્રમાણે જો અલગ પાડવામાં આવે શિક્ષકોને તો બે પાળીમાં અલગ રીતે હાજરી પુરાઈ શકે, તો એવી જો સુવિધા આમાં થાય તો એ જરૂરી છે. અમારી શાળામાં અમે એક જ ટાઈમ હાજરી પૂરી શકીએ છીએ, કારણ કે એમાં એવી વ્યવસ્થા છે એટલા માટે. એટલે સવારમાં જ બધાની હાજરી એકસાથે પુરાઈ જાય છે.